રાજકોટમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા વોટ ચોરીના મુદ્દે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે વોટ ચોર ગાદી છોડ મુદ્દે રાજકોટ જિલ્લા સહિત રાજ્યભરમાં ઝુંબેશ શરૂ કરશે વોટ ચોરીને અટકાવવાના ઉદ્દેશ્યથી એઆઈસીસીની સૂચના અનુસાર ગુજરાતભરમાં તારીખ 3 થી 10 ઓક્ટોબર દરમિયાન વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશનું આયોજન કરવામાં આવશે અમારી આ પ્રેસ વાર્તામાં પધારેલા આપ સૌ પત્રકાર મિત્રોનો રાજકોટ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સ્વાગત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હિતેશભાઈ વોરા ઉપસ્થિત રહ્યા છે આજની આ પ્રેસ વાર્તા આખા એ દેશ અંદર વોટ ચોર ગદી છોડ ના મુદ્દા ઉપર એઆઈસીસી દ્વારા જે લડત ચલાવવામાં આવી રહી છે એમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સાત તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના તમામે તમામ બુથોની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તાઓ દરેક બુથ ઉપર જઈ મતદારોને મળી મતદારોને જે પદ્ધતિથી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કરી અને લોકશાહીને ભારતના બંધારણને દરેક મતદારને જે મતનો અધિકાર આપવામાં આવ્યો છે એનું હનન થઈ રહ્યું છે મહારાષ્ટ્રની ચૂંટણી બાદ સમગ્ર દેશની જનતાને ક્યાંક ને ક્યાંક ચૂંટણીની અંદર ગોલમાલ થતી હોય એવું લાગી રહ્યું હતું લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા ત્યારે લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી કર્ણાટકની એક વિધાનસભામાં બે લાખ ત્રીસ હજાર જેટલા મતદારો બોગસ નોંધાયાનું પુરાવાઓ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી અને દેશના લોકોની સામે ચૂંટણી પંચની આ નીતિ જાહેર કરી ત્યાર પછી મતદાર યાદીમાંથી જે રીતે બોગસ મોબાઈલ ઉપરથી મતદારોના નામ ડિલીટ કરવા માટેનું જે ષડયંત્ર હતું એ પણ પ્રેસની સામે આ દેશની જનતા સમક્ષ મૂક્યું ગુજરાતની અંદર પણ નવસારી વિધાનસભા લોકસભામાં ત્રીસ હજાર જેટલા બોગસ મતદારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીએ પણ ઉજાગર કર્યા ક્યાંક ને ક્યાંક વોટચોરીના માધ્યમથી આ સરકાર લોકોના અધિકારનું હનન કરી રહી છે અને એના માટે આખા એ દેશની અંદર જનજાગૃતિ થાય એ હેતુથી ગુજરાતમાં દરેક પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓ મતદારો પાસે જશે મતદારો પાસે જે રીતે એમના અધિકારો છીનવવામાં આવી રહ્યા છે એમની વાત કરી એનું સમર્થન માગશે અને એક ફોર્મ બનાવ્યું છે એ ફોર્મની અંદર એમની સહી પણ લેવામાં આવશે આ ઉપરાંત જે લોકો ફિઝિકલી બૂથ ઉપર કાર્ય કરતા જાય ત્યારે હાજર ન હોય તો એવા લોકોને ઘેર પર કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર એક મોબાઈલ નંબર પણ રિલીઝ કર્યો છે જેની ઉપર મિસ કોલ કરી અને આ વોટ ચોર ગદી છોડ અભિયાનની અંદર એનું સમર્થન હોય તો મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે એમના નંબર પણ હું આજે પ્રેસ સમક્ષ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે આપશ્રીને પણ આપી રહ્યો છું એક જીરો ફોર સેવન દરેક બુથમાં દરેક ઘર સુધી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા આગેવાનો પણ પહોંચવાના છે પાર્ટીના દરેક આગેવાનો પોતાના બુથ થી ત્રણ ઓક્ટોબરે આ અભિયાનની શરૂઆત કરવાના છે રાજીપસિંહભાઈ એમના મૂથમાં હિતેશભાઈ એમના જ્યાં મતદાર યાદીમાં નામ છે એ મૂથની અંદર જઈ અને આ ઝુંબેશની શુભ શરૂઆત કરવાના છે અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ જે મુદ્દો છે એ મુદ્દો આમ જનતાનો મુદ્દો છે જનતાના અધિકારો ઉપર આ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચને હાથા બનાવી અને જે રીતે લોકોના

એ લોકો જ્યારે મીડિયા સામે આવી લોકોની સમક્ષ જઈને વાત કરી રહ્યા છે એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની આમાં સીધી સંડોવણી છે ચૂંટણી પંચ વાહિયાત વાતો કરી કોઈ પણ જાતની તપાસ કરવાના બદલે ઉડાવ જવાબો આપી આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ સમગ્ર દેશની અંદર કરોડો સહી એકઠી કરી અને એ સહીઓ સાથે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચને ને રજૂઆત કરવાની છે ને એના અનુસંધાને જ આ ઝુંબેશ ચલાવી રહ્યા છે એના માટેના પ્રયત્નો અમારે ચાલુ છે આગામી પ્રેસ કોન્ફરન્સની ની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તાર ની મતદાર યાદીનું માં આવા જે બોગસ મતદારો અને જે નામો ડિલીટ કરવામાં આવ્યા છે એના માટે અમારા ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ આવા અઢી હજાર જેટલા મતદારો બોલતા છે કે જેમના નામો હયાત હોવા છતાં પણ ડિલીટ કરી દેવામાં આવ્યા છે આ તમામ વિગતો આવતી પ્રેસ વર્ષમાં પ્રદેશના આગેવાનો ને આપવામાં આવશે ને એ પ્રદેશ કક્ષાએથી એને ઉજાગર કરવામાં આવશે આખા રાજકોટ જિલ્લાની અંદર આ સાત તારીખથી દસ તારીખ દરમિયાન મતદાર યાદી લઈને અમારા કાર્યકર્તાઓ જવાના છે ને એમાં જ્યાં પણ છતી દેખાશે ક્યાંક છતી ગોતી અને આખી એમની ડિટેલ પ્રદેશને આપવામાં આવશે અને ત્યાંથી વિધિવત રીતે ખરાઈ કરી અને ત્યાર પછી આ જાહેરાત કરવામાં આવશે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતે છે ત્યાં પણ વોટ ચોરી થાય છે વોટ ચોરી બે પ્રકારે થઈ રહી છે કોંગ્રેસના લોકો જ્યાંથી જીતી રહ્યા છે તેવા વિસ્તારોની અંદર મતદાર યાદીમાંથી જે કોંગ્રેસના કમિટેડ મતો છે એ મતો ડિલીટ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યાંથી જીતી રહ્યા છે ત્યાંથી બીજા વિસ્તારોની અંદરથી મતદારોને દાખલ કરવામાં આવે છે આગામી પ્રેસમાં અમે કહેવાના છીએ કે રાજકોટ શહેરની અંદર પણ ઘણા એવા મતદારો છે કે જેમનું ગામડાઓની અંદર પણ મતદાર યાદીમાં નામ છે અને રાજકોટ શહેરની અંદર પણ છે અંદર અંદર મતદાન કર્યા પછી ગ્રામ્ય અહીંથી બસો ભરાઈ ને પણ મતદાન થયું હતું એ ડબલ મતદારો જે છે જે રાજકોટ શહેરની અંદર છે અને ગ્રામ્ય વિસ્તારો ની અંદર છે એવા મતદારો ને ધારોવાનું કામ પણ અમારી શહેર અને જિલ્લાની ટીમ કરી રહી છે